પ્રદૂષણ થતું અટકાવવા માટે વિદ્યાનગરના સેતુ ટ્રસ્ટ દ્વારા ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો મહાઅભિયાન હાથ ધરવામાં આવ્યું છે આ અભિયાન અંતર્ગત સેતુ ટ્રસ્ટ સંસ્થાના સ્થાપક અને જનરલ સેક્રેટરી પ્રજ્ઞાચક્ષુ સુધાબેન પટેલની આગેવાનીમાં આગામી ગણેશોત્સવ ઇકો ફ્રેન્ડલી પદ્ધતિથી ઉજવાય તે માટે જિલ્લાની વિવિધ શાળાના કુલ નવસો જેટલા બાળકોને ગણેશજીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ નિઃશુલ્ક આપવામાં આવી રહી છે જેને લઈને આજે બાકરોલ વડતાલ રોડ ઉપર આવેલી નોલેજ કેમ્પસ ખાતેના વિદ્યાર્થીઓને આ ઇકો ફ્રેન્ડલી ગણપતિ મૂર્તિઓનું ફ્રીમાં વિતરણ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત ગણેશ મહોત્સવ પૂર્ણ થયા બાદ સંસ્થા દ્વારા આ બાળકો તેમજ જિલ્લામાં ઇકો ફ્રેન્ડલી ગણપતિનું ગણ ગણેશજીનું સ્થાપન કરનાર મંડળો અને પરિવારો માટે સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે આ સ્પર્ધામાં બંને વિભાગોમાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર વિજેતાઓને રોકડ પુરસ્કાર ઉપરાંત મેડલ અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે તદુપરાંત બંને વિભાગમાં પ્રથમ પાંચ પાંચ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ટ્રોફી અને સર્ટિફિકેટ આપવામાં આવશે તેમજ ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્ર આપવામાં આવશે મેઇનલી સેતુ ટ્રસ્ટ દ્વારા એક અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે ગયા વર્ષથી અમારા જે સંસ્થાના સ્થાપક અને જનરલ સેક્રેટરી છે સુધાબેન પટેલના વિચારો મુજબ ઉત્સવ મનાવો પર્યાવરણ બચાવો કે આપણે બધા ઉત્સવો તો સેલિબ્રેટ કરીએ છીએ બટ ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી આપણે આપણા એન્વાયરમેન્ટને હાર્મફુલ બનાવીએ છીએ આપણે જે પર્યાવરણ છે ને નુકસાન પહોંચાડીએ છીએ તો આ વસ્તુની જાગૃતિ આપણા બાળકોમાં આવે એટલે ગયા વર્ષે આપણે ટોટલ સુડતાલીસ સ્કૂલના પાંચસો વિદ્યાર્થીઓને આપણે કીટનું ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવ્યું હતું અને આ વર્ષે આપણે પાત્ર સ્કૂલના નવસો વિદ્યાર્થીઓને આ કીટ ડિસ્ટ્રીબ્યુટ કરીએ છીએ નવ ઇંચની ગાયના ગોબર અને માટીમાંથી બનેલી મૂર્તિ એની સાથે સાથે એક ગણપતિજી નું ફ્લાયર આપીએ છીએ જેની અંદર થાળ આરતી અને ગણપતિના નામોનું વર્ણન હોય જેથી આપણા છોકરાઓને આપણા સંસ્કૃતિનું ભાન આવે કારણ કે અત્યારે વેસ્ટર્ન કલ્ચરના કારણે થઈને આપણા છોકરાઓ ધીમે ધીમે સંસ્કૃતિઓ ભૂલતા જાય છે એવા આપણે આપણા ટ્રેડિશન ને ફોલો કરીએ એ માટે અને વિસર્જન પછી શું કારણ કે આપણે વિસર્જન કરીએ છીએ એટલે નદી નાળા પીઓપી ની મૂર્તિનું સ્થાપ વિસર્જન કરીએ ત્યારે સૌથી વધારે આપણે નુકસાન પહોંચાડ્યું હતું કારણ કે મૂર્તિઓ ડિગ્રેડેબલ નહોતી હતી એટલે નોન બાયોડિગ્રેડેબલ હોવાને કારણે આપણે એક્વેટિક લાઈફ છે એને નુકસાન પહોંચાડીએ છીએ અને આપણે આખી સિસ્ટમને પણ ડિસ્ટર્બ કરીએ છીએ તો આપણે આપણા પર્યાવરણને પણ સાથે સાથે બચાવી શકીએ એટલે વિસર્જન પછી એટલે છોકરાઓ એંસી ટકા માટી વીસ ટકા વિસર્જનવાળું પાણીમાં આપણે ગલગોટાના અને વિન્ટર ફ્લાવર સીડ્સ આપીએ છીએ કે જે લોકો અંદર રોપે તો એની અંદરથી છોડ ગ્રો થાય એટલે મેઇન ઉદ્દેશ્ય એ છે કે સૌથી ઓછામાં ઓછું પીઓપીનું સ્થાપન થાય અથવા તો બને તો આપણે આ રોકી જ શકીએ આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિચારો મુજબ આપણા બધા જ ફેસ્ટિવલ છે એ આપણે ઇકો ફ્રેન્ડલી સેલિબ્રેટ કરવાનું શરૂ કરીએ અને આપણા એન્વાયરમેન્ટને પણ બચાવીએ અને આજ વખતે પણ ગવર્મેન્ટ તરફથી ઇકો ફ્રેન્ડલી સ્થાપના માટેની અપીલ કરવામાં આવી છે

હર હલચલ પર નજર હર હલચલ ક ખબર